ભુજમાં અત્યાર સુધી કુલ મળીને આગના 53 બનાવો નોંધાયા છે અને 3 માસમાં કુલ મળીને 224 જેટલા આગના બનાવો નોંધાયા છે. આગનો ઓલાવવા માટે પાણીનો મારો ચલાવી ફોમનો ઉપયોગ કરીને આગ ઓલાવવામાં આવતી હોય છે. આગના કારણે કોઈ દુર્ઘટનાના બનાવો હજી સુધી નોંધાયા નથી. ભારે ગરમીના કારણે આગ લાગતી હોવાની વાત તેમણે કરી હતી. ભુજ ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર સચિન પરમારની AAMTAK TV ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન ખાસ કરીને સમગ્ર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઉનાળાના સમયમાં આગના પ્રમાણોનું વધી જતું હોય છે. કયા કારણોસર અને કેવી રીતના આગ લાગે છે અને કેટલા આગના બનાવો નોંધાયા છે તે બાબતે AAMTAK TV ન્યૂઝે ફાયર ઓફિસર સચિન પરમારની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે કહ્યું હતું કે કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં હીટવેવના કારણે આજે આગના બનાવો બનતા હોય છે અને આગ લાગવાના બનાવો નોંધાતા હોય છે. વાત કરીએ તો ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ 3 મહિનાની શરૂઆતથી આજ સુધીમાં કુલ ટોટલ 224 જેટલા આગના કેસ નોંધાયા છે. ભુજમાં નાના મોટા આગના 53 બનાવો નોંધ્યા છે, જે ખૂબ ચોંકાવનારા છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે 10% આગના બનાવમાં વધારો થયો હોવાનું સચિન પરમારે જણાવ્યું હતું. જોકે આગના બનાવની જાણ થતાની સાથે ફાયર બ્રિગેડની અમારી ટીમ ઘટના સ્થળે પહોંચી જાય છે. કોઈપણ ક્રિટિકલ કન્ડિશનમાં પણ પાણીનો મારો ચલાવી અને ફોમનો ઉપયોગ કરીને આગ બુઝાવતા હોય છે અને આગના કારણે હજી સુધી કોઈ દુર્ઘટનાના સંદેશા મળ્યા નથી.
Sachin Parmar, station fire officer, Bhuj.
આગના બનાવોના હમણાં ફેબ્રુઆરી અને માર્ચ એમ ટોટલ આ જે ગરમીની સિઝન ચાલુ થઈ છે ત્યારે કેટલા કેસ આવ્યા છે અને તમે કઈ રીતની કામગીરી કરી છે?
હાલ ફેબ્રુઆરીથી કરી અને માર્ચ એન્ડ સુધી તથા એપ્રિલની શરૂઆતમાં કુલ ફેબ્રુઆરી અને માર્ચની અંદર 137 કોલ આવેલા હતા અને માર્ચથી કરી અને એપ્રિલ સુધીમાં અત્યાર સુધી 87 કોલ જેટલા આવેલા છે કચ્છની અંદર, કે જેનામાં ભુજની વાત કરું તો ભુજની અંદર અત્યાર સુધી 53 કોલ થઈ ગયા છે, કે જેનામાં નાની મોટી આગ બાવળિયામાં લાગેલી, પછી મકાનની અંદર લાગેલી આગ, પછી ગાડીઓની અંદર આગ લાગેલી, એવા બનાવો કુલ અત્યાર સુધી 53 થયેલા છે.
આગના બનાવના કારણે ફાયર ફાઇટરો કેવી રીતના કામ કરી રહ્યા છે ને તમે શું કહેવા માંગશો પબ્લિકને કે આગના બનાવમાં કેવી રીતના કાબુ આવી શકે?
હાલ ગરમી ઘણી વધી ગઈ છે કે જેના લીધે આપણે જે સૂકો ઘાસ પણ સુકાઈ ગયો છે કે કોઈ તણખડો કે બીડી કે કોઈ પણ કોઈ ફેંકી દે તો મોટી આગ ધારણ કરી લે છે, કે જેના અંતર્ગત આપણે અત્યારે સેફ્ટી રાખવી કે આજુબાજુના વિસ્તારની અંદર જો આવા બાવળિયા સુકાઈ ગયા હોય તો એને હટાવડાવી નાખે અથવા કચરો સૂકો ભેગો થયો હોય તો એ પણ હટાવડાવી નાખે. પ્લસ ઇલેક્ટ્રિક ઉપકરણો પણ અત્યારે ખૂબ વધી ગયા છે કે જેના લીધે એસી અત્યારે 24 કલાક માણસો ચાલુ કરીને રાખે છે કે જેની પ્રોપર મેન્ટેનન્સ ન કરેલો હોય અને અમુક જે વાયરિંગો હોય ઘણી જૂની હોય, જેના લીધે ગરમ થવાના લીધે પણ આગના બનાવો હમણાં વધી ગયા છે. કે હું તો એક જ કહીશ કે ભાઈ, એ લોકો પોતાની સેફ્ટી રાખે કે જેનાથી જો આપણે એસી છે એને થોડીક વાર માટે આપણે રેસ્ટ આપીએ અથવા જે આપણી વાયરિંગ જૂની હોય તો એ ચેક કરાવડાવી લઈએ કે જેનાથી આગના બનાવો ઓછા થાય.